ગોલ્ડ ઝડપાયું. ગોલ્ડ ફ્લોટિંગ વેચવા માટે ફરી રહેલા આણંદ અને ભરૂચના નવ આરોપીઓની ધરપકડ. નવ પૈકીના સાત આરોપીઓ વિદ્યાર્થીઓ. અભ્યાસ સાથે સંકળાયેલા વિદ્યાર્થીઓ દ્વારા વેલ માછલીની ઉલટીની તસ્કરી. આંતરરાષ્ટ્રીય બજારમાં સ્પર્મ વેલ માછલીની કિંમત કરોડોમાં, પ્રતિ કિલોની કિંમત એક કરોડ. ઉમરા પોલીસે માહિતીના આધારે નવ આરોપીઓને ઝડપી પાડ્યા, જે આરોપીઓ પાસેથી આઠ કિલો સ્પર્મ વેલ માછલીની ઉલટી કબજે કરવામાં આવી. સુરતમાં ડિલિવરી કરવા આવ્યા હતા વિદ્યાર્થીઓ સહિતના આરોપીઓ. બે ફોર વ્હીલ કારમાં આવેલા તમામને ઝડપી પાડી આઠ કરોડથી વધુની કિંમતની ઉલટી કબજે કરવામાં આવી. પોલીસ પૂછપરછમાં ભાવનગર દરિયામાંથી ઉલટી મળી આવી હતી. ઉમરા પોલીસ દ્વારા વન વિભાગને જાણ કરાઈ. ઉલટીનો ઉપયોગ સંસાધન અને પરફ્યુમ ઉદ્યોગમાં થાય છે. આગળની વધુ તપાસ ઉમરા અને વન વિભાગે હાથ ધરી.
કાલે ઓગણત્રીસ નવ બે હજાર પચીસના રોજ ઉમરા પોલીસ સ્ટેશનની હદમાં આવેલ અ, surat ઇન્ડોર સ્ટેડિયમ આવે પાસે આવેલ ધવલગીરી અપાર્ટમેન્ટની ગલીના નાકે પાસે એક માહિતી એવી મળી હતી કે એક ફોર વ્હીલ ગાડીમાં અ, કઈ ઇસમો લગભગ કુછ અ, કોઈ સબસ્ટાન્સ વેચે છે. તો આ માહિતી મળતા ઉમરા પોલીસ સ્ટેશનના સ્ટાફ ત્યાં જઈને ચેક કરતા જે વેલ મછલીના ઉલટી છે, જે એમ્બર ગ્રીસ કહેવાય, આ સબસ્ટાન્સ મળવાની તક મળી અને લગભગ eight point seven seven three kilogram જેટલા અ, મુદ્દામાલ કબજે કરવામાં આવ્યા અને આ ભારતીય નાગરિક સુરક્ષા સંહિતા એકસો છ ને અંદર કબજે કરીને સાથે સાથના જે નવ આરોપી હતા તેને કબજે કરીને અને બે ગાડી, એક ફોર વ્હીલ, એક ટુ વ્હીલ અને નવ મોબાઈલ, એટલા મુદ્દામાલ જે જેની કિંમત કુલ આઠ કરોડ અઠ્યાસી લાખ તેતાલીસ હજારની ગણી શકાય, કબજે કરીને ફોરેસ્ટ ડિપાર્ટમેન્ટને કાલે સાંજે હેન્ડઓવર કરી દીધા છે અને આગળની કાર્યવાહી ચાલુ છે.
મેમ, આ ક્યાંથી લાવ્યા હતા અને આંતરરાષ્ટ્રીય બજારમાં આની વેલ્યુ શા માટે?
તો આ એમ્બર ગ્રીસ ભાવનગર સાઈડના દરિયામાંથી લાવે છે એની પ્રાઇમા ફેસી આ અ, ખબર પડે છે. અને આ અ, વસ્તુ એવી છે કે શરૂઆતમાં એવી દુર્ગંધ આવે છે, બટ વિથ ટાઈમ આ સુગંધિત થઈ જાય છે અને આ પરફ્યુમ ઇન્ડસ્ટ્રીમાં અને મેડિસિનલ ઇન્ડસ્ટ્રીમાં પણ એટલા આના યુઝ છે અને એક કિલોની લગભગ એક કરોડ કિંમત ઇન્ટરનેશનલ માર્કેટમાં ગણી શકાય.
મેમ, ઝડપાયેલા આરોપીઓનો બેકગ્રાઉન્ડ?
આરોપીઓના બેકગ્રાઉન્ડ અત્યાર સુધી અ, ચોક્કસ ખબર નથી કે કોઈ ગુનાહિત ઇતિહાસ છે કે નહીં. આ ઓગણીસ થી ત્રેવીસ, બાવીસ, ત્રેવીસ વર્ષ ઉંમરના બધા બાળકો છે અને આની તપાસ આગળ ચાલશે.